આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે શ્રાવણ મહિનો અને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને સોમવારે આજે છે પહેલો સોમવાર, એટલે બધાને હર હર મહાદેવ. અને અત્યારમાં જો મહાદેવના ભક્ત તૈયાર થાય છે.
હા, બહુ મોટા મહાદેવ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ જો અહીંયા વેફર તળવાની છે, સોમવાર છે એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે, વેફર એ લઈ આવીશું તો આપણે વેફર તળવા મળીએ. અને આ તપેલું પાણીનું ગરમ અમારે થઈ ગયેલું છે. અમે આ ચોમાસામાં રોજ ગરમ પાણી કરીને જ પીએ, પછી ઠરી જાય એટલે ગોળામાં નાખી દઈએ. જો આપણું અહીંયા તેલ સરસ ગરમ થઈ ગયું છે, હવે આપણે વેફર તળવા મળીએ. સવા આઠ થઈ ગયા છે અને વેફર ખાવા બેસી ગયા છે. ફરાળ કરી છે સવારે, આજે સોમવાર છે એટલે. જય શ્રી કૃષ્ણ ચેષ્ટા.
જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા ફરાળ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દયાબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ આજ તો આજ તો શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે.
હમ
શ્રાવણ મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે.
મંદિરે જાવું પણ આ જો વરસાદ તો ચાલુ ને ચાલુ છે.
હા, અત્યારે વરસાદ આવવા માંડ્યો છે
હા,
ને.
હવે બધા બટેકાની વેફરની ચા પાણી પીવા.
હા, સવા દસ ને પાંચ થઈ ગઈ છે. સવારનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. જો અહીંયા લાસ્ટ સોમવાર છે એટલે લાપસી બનાવી છે, તો મમ્મી લોટ શેકવા માંડ્યા છે.
હા, જો આ લાપસી બનાવી છે, લોટ શેકીને બનાવીને એટલે લાપસી મસ્ત થાય.
અને મૂકી દીધા છે ને બાજુમાં બટેકાની સીટીઓ થવા મળી છે.
બટેટા બાફવાના. હા, બપોર છોકરાને ભણવા જવું હોય તો બનાવવું પડે ને ટાઈમે બધું.
હા, જો રસોઈ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
હા, તો
હવે પછી ધીમે ધીમે બધી રસોઈ બનાવી લઈ.
હા
હા, આજે સોમવારના તલવડ ખાંડશું.
હા, આગળ એ મિક્સર ઉતારી લે એટલે જરીક તલવટાઈ થઈ જાય, પછી તું બધું ખાવ.
હા, અમે મિક્સરમાં જ તલવડ કરશું એટલે હું સરસ મિક્સ સરસ થઈ જાય ને ફટાફટ થઈ જાય.
હા, એક થાવડી લોટ હતો એટલે આપણે આ એક થાવડી પાણી લીધું છે.
હા, ગોળ વાળું કરી ગરમ કરી લીધું છે.
હા, ગોળ વાળું છે. હા, ગરમ કરી લીધું છે. અને હવે આપણે આ લોટ શેકાઈ ગયો છે એટલે આપણે હવે આ લાપસીમાં નાખતા જાહું, હલાવતા જાહું. આમાં છે ને આવી રીતે જ કરો ને લાપસી તો બહુ મસ્ત થાય. આપણે ચૂલે કરીએ ને એવી જ લાપસી થઈ જાય.
વેલણથી હલાવતું જવાનું.
હા, વેલણથી હલાવતા જઈએ ને આ જો લાપસી છૂટી પડતી જાય.
હમ
આટલી નાખશું ખાંડ,
હમ
પછી આટલી નાખી છે વરિયાળી.
વરિયાળી નાખશું.
હવે આપણી લાપસી સરસ,
હવે આને બધી હરખી સરસ મિક્સ કરી દઈશું બધું.
હા, મસ્ત થઈ ગઈ. જો થઈ ગઈ ને લાપસી. અમે આવી રીતે લાપસી બનાવી.
જો આ બધું મિક્સ થઈને લાપસી સરસ થઈ ગઈ છે.
હા,
તો લાપસી બની ગઈ છે અને અહીંયા બટેકા બફાઈ ગયા છે. હવે ભાત ચડે છે, દાળ બફાવા મૂકી દીધી છે અને હવે આપણે બનાવશું તલવડ. તો તલવડ બનાવવા અહીંયા છે ને એક છાલિયું ગોળ લઈ લીધો છે ને બે છાલિયામાં તલ છે અને મિક્સરની વડેથી જ આપણે છે ને આ તલવડ બનાવશું. મિક્સરથી તલવડ બનાવીએ એટલે મસ્ત મિક્સ સરસ થઈ જાય. જો મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી આટલા તલ પીસી લીધા છે. હવે આપણે આમાં અડધો ગોળ ઉમેરી દઈશું. જો આપણા તલવડ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ. સાડા બાર થઈ ગયા છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે અને અમે બેસી ગયા છીએ જમવા. જો આજ તો સોમવાર છે ને તે
બધી જાતના ભોજન છે.
હા, જો બટેકાનું શાક છે, લાપસી છે, તલવડ છે, દાળ ભાત, છાશ, ખમણ.
હાલો બધા મોજે મોજ છે.
હા, ચાલો બધા જમવા.
એમાં જે
આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. આજે મેં ગાયો માટે એટલી લાપસી બનાવી છે, હવે ઠરી ગઈ છે, તો હવે આપણે ડબ્બામાં ભરી દઈશું અને પછી જાવું ગાયોને ખવડાવવા. શ્રાવણ મહિનો બેસતા એમ થયું કે લાપસી કરી નાખું અને ગાયોને ખવડાવી દઉં, એટલે આપણી લાપસી હવે ઠરી ગઈ છે અને સરસ મજાની લાપસી કરી છે ગાયો માટે. જેમ ઘર માટે કરીને એમ ગાયો માટે કરી છે. આ ગાયોને લાપસી ખવડાવવા જાય છે. આખો ડબ્બો ભર્યો છે, જોયું? મસ્ત લાપસી બનાવી છે. શ્રાવણ મહિનો બે મહાદેવનો, અને આ પેલે સોમવારે આપણે જે કાંઈ ગાયોને ખવડાવવું હોય એ ખવડાવી દઈએ. જય માતાજી, હું સારું કરજો. જય ગૌ માતા,
સાડા પાંચ વાગી ગયા છે અને જો ચેષ્ટાને લઈને સ્કૂલેથી આવી ગઈ છું.
જય માતાજી.
હવે ચેષ્ટા બેન અહીંયા તલવડ ખાય છે. કા ચેષ્ટા બપોરે બનાવ્યા હતા તે. અને હવે જો આ ડબ્બો લાપસીનો મમ્મીએ ભરી લીધો છે. હવે આ લાપસીનો ડબ્બો લઈને હું ને મમ્મી ગૌશાળા જઈએ છીએ. જો હવે મમ્મી તૈયાર થઈ ગયા છે.
હા હા
કા મમ્મી? હવે આ લાપસી ગૌશાળા ખવડાવવા જવું છે ને,
હા, એક ફળની ગુણ ને એક આ.
તો હું ને મમ્મી નીકળીએ છીએ.
હા, હાલો, જય માતાજી.
જય માતાજી. પહોંચી ગયા છીએ ગૌશાળા અને જો અહીંયા લાપસીનો ડબ્બો ખોલીને હવે તગારા લેવા ગયા છે.
તગારા લેવા ગયા છે ભાઈ, એટલે લાવે એટલે આપણે લાપસી ગાયુંને ખવડાવી દઈશું.
હા, ગાયને ખવડાવી દેવી. હા, અહીંયા બધી નાની નાની ગાયું છે. આ બાજુ મોટી ગાયું બાંધ્યું છે. જો અહીંયા તગારા થોડી થોડી બધી કરી દીધી છે.
હાલો, જો સરસ મજાની ગાવું પીવ્યું છે, બહુ મસ્ત ગાયું છે. એ મારી માં રક્ષા કરજો, હું સારું કરજો.
જો આ તગારે લઈ લીધા છે ને ખવડાવી દીધી છે લાપસી અને બીજી ખાણમાં આપી છે. આપણો ડબ્બો ખાલી થઈ ગયો છે.
હા, હાલો, ડબ્બો ખાલી.
હાલો હવે, હા હવે આપણે ઘરે જઈશું.
હા, હવે જ્યારે કાંઈક આપણે ગૌ માતાને એમ થાય કે કાંઈક નીણવું છે તો અહીંયા આવી જવાનું. આ ગૌશાળા નાનું એવું બહુ સરસ છે, બહુ સરસ ગૌશાળા છે.
હા,
જેને કોઈને એમ થાય કે આપણે ગાયોને ખવડાવવું છે ઘાસ, તો અહીંયા ખવડાવવા દે છે, અહીંયા આવી જવાનું.
ગોપીન ગામના ખૂણે જ છે.
હા, ગોપીન ગામના ખૂણે છે. ગૌશાળા નામ શું છે? ગૌશાળા છે અને અહીંયા બહુ સરસ મજાનું છે, નાજુકડું એવું છે.
હમ
આપણે શક્તિ પ્રમાણે જે આપણે કોઈ પણ દાન આપણે હાથે જ કરવું હોય તો અહીં થઈ જાય એવું.
હમ
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, जय त्रिलोकनाथ शंभो जय शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, रुद्रदेव जय महेश्वरा। सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था। क्या समय क्या प्रलय, दोनों में तेरी महानता, महानता, महानता। सीपियों की ओट में मोतियां हो जिस तरह।
જો અમે ગૌશાળાથી ની આવી ગયા લાપસી ખવડાવીને, કા મમ્મી?
હા, ગૌશાળા થી આવી ગયા લાપસી ખવડાવીને અને મંદિરે મહાદેવ મંદિરે થતા આવ્યા. બહુ મજા આવી. આજ કેવી ગળ ટ્રાફિક હતી, સોમવાર હતો કા.
હા, ને દર્શન કરતા આવ્યા મહાદેવના.
હા હા, દર્શન કરતા આવ્યા મહાદેવના, અંબાજીના બધા સરસ મજાના દર્શન થઈ ગયા અને મહાદેવ જી આવ્યા.
હા, તો હવે બસ તો સોમવાર છે, બધાય સોમવાર રહ્યા છે. તો આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.